ગઈકાલે તળાજામાં લોકસભાની ચૂંટણીને લઈને તળાજા આહીર સમાજનો સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આંતરરાષ્ટ્રીય લોક સાહિત્યકાર માયાભાઈ આહિરની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં આ કાર્યક્રમમાં તળાજાના લોક લાડીલા ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ તેમજ તળાજા ભાજપ પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ અને આહિર સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ તળાજા રામપરા રોડ પર આવેલ હનુમંત હોલ ખાતે યોજાયો હતો.
આપવાનો છે. નાની મોટી વાત હોય, કદાચ એક રોડ ન બન્યો હોય, દસ બારથી પાણી ન આવ્યું હોય, કદાચ આપણે બીજા એકા બીજીને કદાચ સંબંધ ન હોય, કંઈક નાની મોટી ખાટા મોળી હોય, એ બધું ભૂલી જાજો. આ એની ચૂંટણી નથી. આ ચૂંટણી આપણી સુરક્ષાની ચૂંટણી છે, આપણા દેશની ચૂંટણી છે. આપણો દેશ વિશ્વમાં
અંદર થવા જઈ રહ્યો છે. આનાથી મારે તમારે બીજું ગૌરવ શું હોઈ શકે? વિકાસ તો કરે જ છે. આ રોડ કરી નાખ્યા, તમને કહો, હોપારીને ઠોકર મારો તો દિલ્હી સુધી દળદળતો વયો જાય. પરમ દિવસે હળવદ હતો, ત્યાંની ધાંગધ્રા પ્રોગ્રામ કર્યો. પ્રોગ્રામ સાડા પાંચે પૂરો કરી બાય રોડ અગિયાર વાગે હું ડીસા પહોંચ્યો. ચાલુ કર્યો ત્યારે એક પણ ખુરશી ખાલી નહીં, ગ્રાઉન્ડમાં માણસ એટલું બધું ઊભું હતું સાહેબ. અને અઢી કલાક મેં પ્રોગ્રામ આપ્યો. એના માટે તો બધું ફુવારા પંખા બધું હતું જ, કાંઈ પ્રશ્ન નહોતો બહુ, અમારી ઉપર નહોતું. હવે જો મારી ઉપર ફુવારા રાખ્યો તો તબલામાં જાય, મેં બંધ કરાવ્યા દોઢ ડાયો થઈ. દોઢ ડાયો એટલે પણ આ બધું હવે.